girnari bhajiya માટે થઈને મટીરિયલ તૈયાર કરી લીધું છે. પહેલેથી મોલીને મેં તૈયાર રાખ્યું છે, કારણ કે તું પહેલાં ઓલું કરતો. ટેસ્ટ કેવો એમ
તાકાતથી ભજીયા છે.
ટેસ્ટ કેમ બાકી ભાણજીભાઈ? તમે જરાક કેમ છે ભાણજીભાઈ?
એક નંબર, એક નંબર.
બહુ મસ્ત એમ.
હું વાત છે, તો હવે મારે ફોન મૂકીને મારે ચાલુ કરવું પડશે.
મસ્ત મસ્ત આવવાની શરૂઆત થઈ ગઈ છે, કઈ ઘટતું જ નથી, બરાબર. આવો હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ. સ્વાગત છે તમારું બધા નવા નવા વ્લોગમાં. અને અત્યારે શું કહેવાય, નાઇટમાં આજે પહેલી વખત આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઘણા સમય પછી, કારણ કે આજ થોડું ખાસ છે અને તમને બતાવીશ, થોડુંક તમારા માટે સરપ્રાઈઝ છે. તમે ઓળખી તો જાઓ, કારણ કે આપણે હમણાં થોડા દિવસ પહેલાં જ આપણે જે girnari bhajiya બનાવ્યા હતા, તો ઘણા મિત્રોને એવું હતું કે આપણે ખાવા છે, તો હું કાંઈ વાંધો નહીં બનાવીએ પાછા. તો આપણે આજે છે ને નાઇટમાં બધા ખાલી મિત્ર સર્કલે સ્પેશિયલ પ્રોગ્રામ તૈયાર કર્યો છે. તો જો અત્યારે આપણે શું કહેવાય, નોખ નોખા મિત્ર બેઠી ગયા છે. આ છે અમારે પૂંજા પટેલ, એને તમે ઓળખો છો. ને શું કહેવાય, જો અત્યારે મટીરિયલ તૈયાર કરી દીધું, એ પહેલાં હું થોડોક બધાને પરિચય તમને કરાવી દઉં, પછી આગળ તમને બ્લોગ કન્ટિન્યુ કરું. અને આપણે છે નરેશભાઈ, બરાબર, આપણા ખાસ મિત્ર છે, બરાબર. જો એ અત્યારે બધું મટીરિયલ તૈયારમાં તો આમાં તો છે, મિત્ર સર્કલમાં બધાને થોડું ઘણું કામગીરી હોય. મોટા ભાઈને અમારે ભીમજીભાઈને તો ઓળખો છો, પ્રતાપ છે, અમારે અહીંયા ડૉક્ટર સાહેબ છે ઉત્તમભાઈ ડૉક્ટર, પછી વિશાલ છે, અને હજી એક અમારે આમ બે બિઝનેસમેન મિત્ર છે ગિરીશ, ને ઓલી બાજુ હજી એક ભાઈ અમારે ડીસી દિનેશ છે. તો જો અત્યારે બધું આપણે girnari bhajiya માટે થઈને મટીરિયલ તૈયાર કરી લીધું છે. પહેલેથી મોલીને મેં તૈયાર રાખ્યું છે, કારણ કે તું પહેલાં ઓલું કરતો. તો જો આમાં લીંબુનો રસ, મરચાં, આપણે પેપ્સી, પછી પાતરા, ટમેટા, મરચાં, પછી આ શું કહે ટમેટાનું આપણે સોસની જગ્યાએ આપણે શું કહેવાય, આપણે ખાટિયા કહેવાય ને, ખાટિયાનો ડાયરેક્ટ ઓલા કાઢી લીધા ને જો અહીંયા તમને આમાં દેખાતા એને સો હા સાલા કરી નાખ્યા. ડુંગળી, પછી બટેટા, આ ડુંગળી આખી હજી થોડું કામગીરી બાકી છે. આ ચિપ્સ કરી તૈયાર, આમાં છે પાતરા, પછી મેથીની ભાજી, ધાણા, પાલકની ભાજી, પછી હરેંગવાના ફૂલ ને પાન ને એ બધું, એ પાલક, એ બધું વસ્તુ જો આપણે અત્યારે કમ્પ્લીટ કરી દીધું. પછી લસણ નાખ્યું છે, પછી આદુ છે, એ બધું લઈ લીધું છે ને શેણાનો લોટ ને હજી બધું થેલીમાં છે. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમે તે દિવસે જોઈ લીધા, પણ આ પાર્ટી આખી અલગ છે, એટલે શું કે મિત્રોની મોજ હોય એમાં તો કંઈક અલગ જ સ્વાદ હોય ને ભાવ અલગ હોય. તો તમે પણ હાલો બધા girnari bhajiya ખાવા ને અવશ્ય શું કે ઘરે ટ્રાય કરજો. આ બધા મિત્રોને મન થઈ ગયું એટલે આપણે સ્પેશિયલ બનાવ્યા છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જોતા રહેજો, અને ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો તો ફેમિલી, જો આપણે પહેલાં શું કે ભાજીનો બધો મસાલો લઈ લીધો છે, એ આપણે શું કે તપેલામાં લઈ લઈએ, બધી મિક્સ કરતા જઈએ. આમાં બધી આવી ગયું છે થોડું થોડું મસાલો, બરાબર.
તો બધી જાતની ભાજી આમાં આવી ગઈ, ચાર પાંચ જાતની.
તમને ખબર જ હશે, તમને ખબર જ હશે.
પાલક છે, પછી તાંદળીઓ છે, મેથી છે, ધાણા છે, પાતળા છે, પછી બીજું શું નાખ્યું છે આપણે,
લે, તો નવ નંબર
ભૂલાઈ જાય, હરેંગો હરેંગો નાખી દીધો છે, બધું નાખી દીધું. હવે છે આપણે ડુંગળી, બરાબર. તો આ ડુંગળી,
ટેસ્ટ કે એવું કઈ છે?
પછી આ બટેટા,
નહીં નહીં, ખાવ, કહી દઉં કહી દઉં.
બરાબર. ચિપ્સ છે અત્યારે આમાં ભેગી નથી નાખવાની, કારણ કે છેલ્લે આપણે નાખી દેવું. ને આ ડુંગળી આપણે ખાવા માટે થઈને ને પાછી આપણે શું કે સલાડ માટે થઈને રાખી છે. તો ચિપ્સ ને એ બેને કાઢી નાખીએ બહાર. ને આ આપણે પાછો બધો મસાલો મિક્સમાં કરી નાખ્યો. એના પછી છે આપણે મરચાં, આપણા ઘરના જ બધું ઓર્ગેનિક પ્રોડક્ટ છે, આપણે ક્યાંયથી બહારથી કોઈ વસ્તુ લેવા નથી, ખાલી લોટ લાવ્યા છે અને થોડું ઘણું શું કે બટાટાને એવું આપણે નથી એટલે એ લાવ્યા છે, બરાબર.
હવે આવ્યા કરે. હા, એ તો ચાલુ જ છે.
આ છે આપણા દેશી ટમેટા,
જો ને અરજી
એટલે ઓપ્શન છે કોઈ
એને હવે જો આમને નાખી જ દેવાનું છે, એમાં કાંઈ કરવાનું નથી.
ફોર્મ ત્યાંથી લેવું પડશે. બાયોડેટા શું
ને આ છે આપણે લીંબુના રસ, થોડાક બી આવી
લઈ લો. આ બધું તો છે આપણી પાસે.
હું
ગયા, કાઢી નાખવાનું.
જમા કરાવવાનું પાંચ હા, તો ભેગું થઈ જાય.
આને પહેલા છે ને મિક્સ કરી નાખીએ, એટલે
હાલો, ફાઇનલ.
ના, આપણે ના આવી છે.
આપણે લોટ નાખ્યા પછી આ બધું મિક્સ કરવું ન પડે.
તમારે તમારી રીતે આગળ જવું છે ને.
હા, તમારું પતાવતો હાલો તો વેલા
તમે ભાઈ ને હેડ ક્વાર્ટરથી ઓલો લઈ લેવાનો છે.
ત્યાં ડીએલમાં આવે ને
હા,
લસણ અહીંયા છે.
કોઈ જોડે વેરીફાઈ કરી વેરીફાઈ કર્યું, ડીએલ જ છે ને બધું
નાખી દઈએ નાખી દઈએ આલુ લસણમાંથી
હાલો.
હા હા હા, તો થાય છે દર વર્ષે.
લસણ ભૂલાઈ ગયું ભાઈ,
હા,
જે છે ને જાય.
કારણ કે આમાં થોડું ઘણું આપણે એવું હાલતું જ હોય.
હાલો,
વિના ટ્રાફિક.
હજી ચાલુ જ છે, હજી તો શું છે, તૈયારી છે
તો આ લસણ થોડોક છે
નીકળવાનું કેટલા વાગે થાય
બનાવવાની.
આપણે ચટણી માટે થઈને લસણ રાખવાનું છે.
અંદાજે? નીકળવાનું અંદાજે કેટલા વાગે થાય?
તમે જે ટાઈમ આપ્યો એ બરાબર છે, આઠ ની.
તો હવે છેલ્લે આપણે ખાટી સાસ એટલી નાખી દઈએ છીએ. ખાટી તો ન કહેવાય જાજી, પણ ગાયની આપણે સાસ નાખીએ એટલે એનાથી ખટાશ પકડે, પ્લસ શું કહેવાય ભજીયા ફૂલે સારા, બરાબર.
એના ન હોય.
તો એ માટે થઈ ને હા ભાઈ આ લોકો જ લઈ
હા, અમારું લેજો ને ચટણી બનાવી.
મારે નથી આવું.
લેજો. ને હવે જાજી જ નથી નાખવી, પછી પાણી એડ કરવાનું હોય એટલા માટે થઈ અને મિક્સ કરતા જઈએ. અને હવે આપણે શું કહેવાય, હા એ વાત હાચી.
આમ તો ભજીયાનું જ લ્યો, ચટણી તો બધાને આવડતી હતી.
તો ફટાફટ તૈયાર કરી નાખીએ. સુંદો
હું લેવો
પાણી નાખો ભાઈ,
આ બાઈલા ઘણા.
હા, નાખ દે છે.
ના ભાઈ, ખાવામાં હું કાંઈ ભાઈ નવ મહિનાના છે બનાવી.
ખાટી હે પછી બસ.
નાખો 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 ઘટે બસ.
તો પાણી એડ નહીં
નોકરી કરો.
પાણી પાછું નહીં
હે, આ કરાવી દો બધું.
ટાઈમ તો મારી
હાલો પાર્ટી છે ને આપણે છે ને જો આ સ્પેશિયલ ચટણીના શું કહેવાય કારીગરો છે. એટલે આપણે એમાં હોત મોટું હતાડો, તમને કોઈ લઈ નહીં જાય ચટણી બનાવે. હે નરેશભાઈ?
હા ભાઈ, અમારે
ગિરીશ તો છે જ, એ તો બનાવે જ છે. તો અત્યારે મસ્ત મસ્ત સુગંધ આવવા માંડી, ચટણી બનાવવા માંડે છે, બરાબર. તો જો અત્યારે ધાણા ને એવું બધું નાખવાનું છે, તો ગાવડા લોકો કમ્પ્લીટ કરે છે અને આપણે જો અહીંયા કમ્પ્લીટ છે ને લોટને કમ્પ્લીટ કરીને રાખ્યો છે, પણ આ લોકોનું કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે જો અહીંયા એ સ્પેશિયલ આપણે છે ને સલાડ બનાવે છે.
ઉત્તમ સાહેબ શું કરે? પતરી
જો હા પતરી કરે.
પતરી કરે છે. ઉત્તમ સાહેબ ના ફેવરેટ છે પતરીના ભજીયા.
હા હો ભાઈ. તો હાલો તમે વ્લોગમાં બને રહેજો. હવે તમને શું કહેવાય બનવાના શરૂ થાય પછી તમને હું કન્ટિન્યુ બતાવું.
ટમેટા ખાવાય ને તો
તો હાલો ફેમિલી, જો અત્યારે આપણે પહેલો ઘણો છે ને રાખી દીધો તેલ ઉપર તળવા માટે. તો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે ને થોડુંક શું કે બેટરી ચાર્જ નહોતું એટલે થોડુંક લેટ કરવું પડ્યું, કારણ કે ચાર્જિંગ નહોતું મારા ફોનમાં. હવે તમે જોતા રહેજો ને આપણે શું કે બધા મિત્રો અહીંયા વાટ જોઈને બેઠા છે, કારણ કે સુગંધ હવે શરૂઆત થઈ ગઈ છે એટલે ધીરે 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 શું છે એ લોકોને એમ થાય કે હાલો ઝટ ખાઈ લઈએ એવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જોતા રહેજો આપણા girnari bhajiya. હાલો મિત્રો, તો આપણે છે ને અત્યારે જો આ બીજો ત્રીજો ઘણો શરૂ થઈ ગયો છે ને બીજા જો અત્યારે બધા આપણા મિત્રો છે ને ખાવા માટે ટેસ્ટ કરવા માટેની શરૂઆત કરે છે. તો બધાને પૂછીએ આપણે કે કેવું છે આપણું શું કે girnari bhajiya આપણે જે બનાવ્યા છે. તો સૌથી પહેલા આપણે ઉત્તમભાઈને શરૂઆત કરીએ. નરેશભાઈ તમે જાઓ આગળ, કારણ કે મારે એમ કરીને બોલો કેમ બેના એમ
આ બાજુ કેજો લઈ લે તો આ એક લઈ લે.
જો આ ચટણી છે. એટલે ઓલા ભાઈ કેમ ભાગી ગયા?
હા, લસણની ચટણી હો ભાઈ, સ્પેશિયલ.
હે? લે.
આપણે ઉત્તમ સાહેબ ટેસ્ટ કરે છે. જો ઉત્તમ સાહેબ એક ભજીયું ચાખો અને અમને કયો ફીડબેક આપો.
ભજીયું ખૂબ સરસ છે, બહુ મસ્ત છે. હાલો ભજીયા ખાવા, girnari bhajiya હો.
girnari bhajiya હે સ્પેશિયલ પ્રવીણભાઈના.
કેમ આમ વ્યવસ્થિત બન્યા છે? ટેસ્ટ કરો એમ
તાકાતથી ભજીયા છે,
ટેસ્ટ કેમ બાકી ભાણજીભાઈ? તમે જરાક
એક નંબર, એક નંબર.
ચાખીને કયો ને બંને
હાલો ભજીયા ખાવા બધા,
કેમ છે ભાણજીભાઈ?
બહુ મસ્ત હોય એમ.
શું વાત છે! તો હવે મારે ફોન મૂકીને મારે ચાલુ કરવું પડશે.
નથી રહેવાતું હવે.
નહીં ભાઈ, આ માટે તો સ્પેશિયલ.
હા તો
એ તો બધા આવી ગયા.
હવે એને છે ને ઓલામાં ઘડીક લઈ ગયો ને.
હા, એ તો આમ સુગંધ મસ્ત મસ્ત આવવાની શરૂઆત થઈ ગઈ છે, કઈ ઘટતું જ નથી, બરાબર.
સીધો ભાગી ગયો સાઈડ.
આવો સાહેબ કેમ છે?
મરચા કેમ છે? મરચા
આમ
અમારા આ ભાઈને ભજીયા બહુ તીખા લાગ્યા છે એટલે એ ભાગી ગયા છે. બરોબર, એને મજા ન આવી. તમને આવી જાય. હાલો ભાઈ, હવે હું ટેસ્ટ કરવા બેસી ગયો છું ભજીયા, કેમ કે હવે આપણેથી રહેવાતું નથી ભજીયા ખાવામાં, એટલે આપણે ઉત્તમ સાહેબ આવ્યા બેસી ગયા છે.
હાલો, અમારે તો શું કહે નરેશભાઈ હવે બેઠી ગયા.
ભજીયા ઓર્ગોનિક એક નંબર.
ભૈયા ખાવ એમ?
ઉત્તમ સાહેબનો પ્લાન હતો આજે ભજીયા ખવડાવવાનો ગિરનારી જોરદાર ભજીયા પ્રવીણભાઈના હાથે ખાધેલા.
હાલો ફેમિલી, હવે છે ને ફાઇનલી આપણો વારો આવ્યો છે અને આપણે શું કે આખા તવે તવા લઈ લેવાના હોય. તો અત્યારે આપણે છેલ્લે હવે વેધા આ બધા આપણી વાત ન જ હોય, કારણ કે ટાઈમ ઘણો થઈ જાય ને પછી શું કે બધા એક ધારું પછી ઓલું રાખીએ તો પછી ઠંડાઈ થઈ જાય, એટલે ગરમા ગરમ ખાવાનું હોય. હાલો બધાય ભજીયા ખાવા માટે હવે આપણે ખાઈ લઈએ, તો પછી તમને હવે કન્ટિન્યુ કરાવું. હાલો ફટાફટ હું હવે ખાઈ લઉં, કારણ કે હું કઈ એનું એમ થાય વાસ આવે એટલે રહેવાય નહીં ને. હે હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છે પાછા શું કહેવાય આપણી કામગીરી પૂર્ણ કરી ને બધા એને શું કહેવાય girnari bhajiya ખવડાવી દીધા. અને બધાની ખૂબ જ બધા મિત્રોની એવી હતી આશા હતી કે ભાઈ મારે ખાવા છે એટલે ખાવા છે. તો અમારા ખાસ મિત્ર ઉત્તમભાઈ ડૉક્ટર અને નરેશભાઈ પણ આવ્યા હતા, અને ખાસ આપણા બીજા બધા મિત્રો આવ્યા હતા, અને આપણે મોટા ભાઈ ને પૂંજા પટેલ ને એ બધા પણ આવ્યા હતા, ને બધાને બહુ મજા આવી. ને ક્યારેક તમે પણ ટ્રાય કરજો તો કેવી મજા આવે ને એ પછી મને કોમેન્ટ કરીને કહેજો કેવા લાગે છે, બરાબર. બાકી આજ તો બધાને મોજ આવી ગઈ ને એમાંય ખાસ કરીને વાડીએ પ્રોગ્રામ હોય ને એમાંય શું કહેવાય મિત્ર સર્કલ હોય એટલે મોજ તો આખી અલગ જ હોય. ખાવાની નહીં પણ એકાબીજાને શું કહેવાય સાથે રહીને આમ શું કહેવાય હસી મજાકની અલગ જ મોજ હોય. ખાવાની તો બધાને ઓર જ મજા આવી ગઈ, બરાબર, કંઈ ઘટતું જ નહોતું એમ. બધાને ટેસ્ટ બહુ સારો લાગ્યો એમ. કોઈ દી એમ જ કીધું કે કોઈ દી ખાધા નહોતા એવા જ આજે ભજીયા ખાધા. તો આજના વ્લોગમાં એટલું જ રાખશું. શું કહેવાય આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, અને જો સારો જ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં ન હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબી દેજો એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. તો આજના વ્લોગમાં એટલું રાખશું. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.